હેલો દોસ્તો, પ્રિય માતા પિતાઓ અને બાળકની સંભાળ રાખનારા તમામ સાથીગણ, હું આપનો મિત્ર Dr.Gulmohmmad આપની વચ્ચે ઉપસ્થિત થયો છું અને આપ તમામને મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. અમે લોકો કોશિશ કરીએ છીએ કે આપના બાળકનું સ્વાસ્થ્ય એકદમ તંદુરસ્ત રહે અને તણાવમુક્ત રહે, એ દિશામાં અમે લોકો કામ કરી રહ્યા છીએ. હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું હીટ સ્ટ્રોક અથવા સનસ્ટ્રોક અથવા લૂ લાગવી. દેશી ભાષામાં આપણે કહીએ છીએ કે લૂ લાગવી. ઉનાળાની સિઝન જ્યારે ભરપૂર ચાલી રહી છે ત્યારે તમે જોતા હશો ન્યૂઝપેપરમાં કે આજુબાજુ કિસ્સાઓની અંદર કે બાળકોની અંદર લૂ લાગવાના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળે છે. તો ખાસ કરીને 4થી 5 વર્ષના જે બાળકો હોય એની અંદર લૂ વધારે લાગે છે. એનું મુખ્યત્વે કારણ ત્રણ છે. પહેલું કારણ એ છે કે આ જે બાળકો છે આ ઉંમરના, એની અંદર એના વજન કરતાં બોડી સરફેસ એરિયાનો વધારે હોય કે જેનાથી ગરમી એટલે કે હીટનું શોષણ વધારે થાય અને એ બાળકોને લૂ વધારે લાગી શકે. બીજી વસ્તુ છે, આ ઉંમરના જે બાળકો જે છે એ પોતાની જાતે બધું કામ કરી શકતા નથી. ભૂલથી જો 2-3 જોડી કપડાં વધારે પહેરી લીધા હોય તો પણ એ બાળકોને લૂ લાગી શકે છે. આ બાળકો ડિપેન્ડન્ટ છે, બીજા ઉપર આધાર રાખે છે, માતા પિતાની અથવા વાલીની જરૂર પડી શકે છે. ત્રીજી વસ્તુ એ છે કે બાળકોની અંદર જો ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, તાવ જો હોય એ બાળકોને લૂ વધારે લાગી શકે છે. અને જન્મજાત બીમારી જેવી કે સિસ્ટિક ફાઇબ્રોસિસ કે જેની અંદર ખૂબ જ પરસેવો થાય તો એ બાળકોને પણ લૂ લાગવાની સંભાવના વધારે હોય છે. હવે આ લૂ લાગ્યાના કયા કયા લક્ષણો હોઈ શકે? તો સૌપ્રથમ આપણે જાણીએ કે લૂ કેમ લાગે? શરીરની અંદર જ્યારે તમે ગરમીના સંપર્કમાં આવો છો ત્યારે તમારા શરીરની અંદર પરસેવો છૂટે છે. પરસેવો વળવાના લીધે તમારું શરીરનું જે તાપમાન છે એકદમ ઠંડુ થઈ જાય છે. એટલે આખી જે પરસેવાની જે સિસ્ટમ છે એ સિસ્ટમ ખરાબ થઈ જાય. જે લોકોને પરસેવો વળતો જ ના હોય અથવા પરસેવો ઓછો વળે છે એ લોકોને લૂ લાગવાની સંભાવના વધારે હોય છે. એટલે આખી પરસેવાની જે સિસ્ટમ છે એકદમ ખરાબ થઈ જાય છે કે જેનાથી લૂ લાગી શકે છે. તો પરસેવો થાય નહીં, બાળકને માથું દુખે, તાવ પણ આવી જાય અને સીધો જો ગરમીના સંપર્કમાં આવે તો એની જે ત્વચા જે છે એની ચામડી એકદમ લાલ અને સૂકી થઈ જતી હોય છે. ઘણા કિસ્સામાં બાળકોને માથાનો દુખાવો થાય, ઉલટી ઉબકા પણ થતા હોય. બાળકોની અંદર આમ તમે એને બોલાવો તો આડાઅવળું બોલે, કે જેને આપણે ડિલિરિયમ કહીએ કે આડાઅવળું બાળક બોલવા લાગે. ઘણા બાળકોની અંદર ખાસ કરીને જો વધારે લૂ હશે તો ખેંચ પણ આવી શકે અને સાથે સાથે બાળક કોમામાં પણ જઈ શકે અને બાળકનું અકાળે મૃત્યુ પણ થઈ શકે. તો એને અટકાવવા માટે શું કરવું જોઈએ? તો લૂથી બાળકોને બચાવતા અટકાવવા માટે તો સૌપ્રથમ એ કે પહેલું તો 12 વાગ્યાથી કરી બપોરના 12થી સાંજના 3થી 4 વાગ્યા સુધી બાળકને બહાર જવા દેવું જોઈએ નહીં. બાળકને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવડાવવું જોઈએ. બાળકને ઢીલા અને સુતરાઉ જે કપડાં હોય એ ખાસ પહેરાવવા જોઈએ.
અને બાળકોને ખાસ કરીને જો તમે એને તડકામાં લઈ જાઓ છો, 6 મહિનાથી ઉપરના બાળકો હોય તો એને સનસ્ક્રીન લોશનનો અથવા ક્રીમનો તમે યુઝ કરી શકો છો. સાથે સાથે બાળકો જો તમે એને બહાર લઈ જાઓ છો તો બાળકને પાર્કિંગ ઝોનની અંદર, જે મોસ્ટલી અંડરગ્રાઉન્ડ ફ્લોરની અંદર હોય, તો બાળકોને પાર્કિંગ ઝોનમાં વધારે પડતા ઊભા રાખવા જોઈએ નહીં, ખાસ કરીને આ ઉનાળાની સિઝન. અને બાળકને અવશ્ય નવડાવવું જોઈએ. અને બાળક એવું લાગે કે એની ચામડી થોડી બળવા લાગે છે અથવા તો ગરમ થઈ જાય તો બાળકને તરત જ એનું સ્પંજ, કોલ્ડ સ્પંજ કરાવવું જોઈએ અથવા તો એને તરત જ નવડાવી દેવું જોઈએ. અને બાળકને સ્પાઇસી એટલે કે જે તીખા તળેલા જે પદાર્થો હોય એ બાળકને ખવડાવવા જોઈએ નહીં. પાણી પુષ્કળ પ્રમાણમાં આપો કે જેનાથી શરીરમાં એનું પાણીનું લેવલ ઓછું ના થઈ જાય. બાળકને હળવો પોચો ખોરાક ખવડાવો અને પેટ ભરીને નહીં પણ થોડા થોડા અંતરે, એક સાથે પેટ ભરીને ખાવા જશે તો બાળકને ખોરાક પાચન થઈ શકશે નહીં. તો થોડા થોડા અંતરે એને દિવસમાં ભલે 5થી 6 વખત ખવડાવવું પડે પણ એ બાળકને ખવડાવો. સાથે સાથે ફળ ફ્રૂટ પણ તમે આપો. અત્યારે ઉનાળાની સિઝનમાં સાકરટેટી છે, તરબૂચ છે વગેરેનું પણ બાળકને સેવન કરાવી શકાય. આપ તમામને મારી નમ્ર વિનંતી છે કે જો આપ મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા જે મિત્ર વર્તુળ સુધી પહોંચાડો કે જેનાથી કોઈ પણ બાળકને આ વિડીયો ઉપયોગી સાબિત થઈ શકે. અને આપના તરફથી કોઈ સૂચનો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે જેનાથી નેક્સ્ટ વિડીયોની અંદર હું એ સુધારવાની પૂરેપૂરી કોશિશ કરી શકું. જય હિન્દ, જય ભારત.